સરગમ ક્લબ આયોજિત ગોપી રાસ ઉત્સવ અત્યારના સમયમાં માંગ એક અનોખું આયોજન સરગમ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં બહેનોને માત્ર પાંચસો રૂપિયા જેટલા નજીવા દરે રાસ રમી શકે તેવું સુંદર આયોજન પ્રમુખ શ્રી ગુણવંતભાઈ ડેલાવાડા દ્વારા રાજકોટની ડી કે વી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં રોજ ઘણી મોટી સંખ્યામાં બહેનો રાસ ગરબા રમે છે. આ રાસ ગરબા માંગ સરસ સુંદર બેઠક વ્યવસ્થા તેમજ આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે સ્વચ્છ અને પૌષ્ટિક આહાર, પાણીની પણ બહુ સુંદર વ્યવસ્થા સરગમ લેડીઝ ક્લબની બહેનો દ્વારા કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમ માંગ પ્રમુખ શ્રી ગુણવંતભાઈ ડેલાવાળાના માર્ગદર્શન હેઠળ સિક્યુરિટીથી લઈને સંચાલનની દરેક વ્યવસ્થા બહેનો દ્વારા કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
સરગમ ક્લબ અને સરગમ લેડીઝ ક્લબના ઉપક્રમે છેલ્લા પંદર વર્ષથી રાજકોટમાં ફક્ત બહેનો માટે ગોપી રાસનું આયોજન કરીએ છીએ. આ આયોજનની અંદર પંદરસોથી વધુ બહેનો રમતી હોય છે અને બહેનોને ફક્ત એવા ટોકન ચાર્જ પાંચસો રૂપિયા દસ દિવસના ચાર્જ રાખી છે. સિનિયર પાસના બધા બહેનો રમી શકે. રોજના પચીસથી વધુ બહેનોને સિલેક્ટ કરીને રોજના લગભગ એક એક બહેનોને ત્રણ ત્રણ હજાર રૂપિયા ઇનામ અમે આપતા હોઈએ છીએ અને ફાઇનલમાં દરેક બહેનો અમે આઠથી દસ હજાર રૂપિયાનું ઇનામ આપતા હોઈએ છીએ. આ કાર્યમાં લેડીઝ ક્લબના હોદ્દેદાર ડૉક્ટર ચંદાબેન શાહ, પ્રેસિડેન્ટ નીલુબેન મહેતા, ડૉક્ટર માલાબેન કુંડલિયા, અલકાબેન કામદાર, સુધાબેન ભાયા, ગીતાબેન હિરાણી, તમે લેડીઝ ક્લબના સૌથી વધુ કમિટી મેમ્બર જહેમત ઉઠાવતા હોય છે. એમાં જેન્ટ્સ ક્લબમાં અમારા સેક્રેટરી શ્રી મોલેશભાઈ પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ હરીશભાઈ લાખાણી, સ્મિતભાઈ પટેલ તેમજ જેન્ટ્સ ક્લબના લગભગ પિચોતેર વધુ કમિટી મેમ્બરો આ રાસને સફળ બનાવવા માટે પ્રયત્ન કરતા હોય છે. અને આ રાસની મુખ્ય વિશેષતા, ફક્ત બહેનો સિવાય કોઈના ગ્રાઉન્ડની અંદર પ્રવેશ નથી હોતો અને બધી ગ્રાઉન્ડની પણ વ્યવસ્થા સમગ્ર લેડીઝ ક્લબના બહેનો કરતા હોય છે અને અમારી ક્લબના કોઈ ભાઈઓ પણ અંદર કોઈને પ્રવેશ નથી હોતો. આ રાસની અંદર રાજકોટના બધા પ્રતિષ્ઠિત અધિકારીઓ, પ્રતિષ્ઠિત દાતાઓ, ડોનરો, બધા તમામ પાર્ટીના રાજકીય નેતાઓ રાસ નિહાળવા માટે આવતા હોય છે. અંદાજિત સાડા ચારસોથી પાંચસો મહેમાનો દસ દિવસમાં કાયમી માટે રાસ જોવા આવતા હોય છે. ફરતું અમે ત્રણ હજાર ખુરશીની ભારતીય બેઠક વ્યવસ્થા રાખેલ છે બેસવા માટે.